ફાયર વિભાગની ટીમોએ દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાની થઈ નથી પરંતુ વેરાહસમાં રહેલું ઓફિસ અને અન્ય સામાન બળીને ખાખ થઈ ગયો છે ફાયર વિભાગના ડેપ્યુટી ચીફ ઓફિસર અમિત ચૌધરીએ આ બનાવ અંગે માહિતી આપતાં જણાવ્યું કે આગની ઘટનાની જાણ થતાં જ અમારી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે ત્રણ ફાયર સ્ટેશનની ટીમોએ કલાકની અંદર આગ પર કાબુ મેળવ્યો હતો હાલમાં જાણવા મળ્યું છે કે આ વેરાઉસ ઉત્સવ અદાલતમાં હતું અને ત્યાં કોઈ માલિક કે અન્ય વ્યક્તિ હાજર નહોતા આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને આ મામલે વધુ તપાસ ચાલી રહી છે હાલમાં ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે જેથી આગના કોઈ નાના મોટા ભાગ ફરીથી ભડકે નહીં આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચિંતાનું વાતાવરણ સર્જ્યું છે અને ફાયર વિભાગે લોકોને આવી ઘટનાઓની તાત્કાલિક જાણ કરવા અપીલ કરી છે આગના કારણો અને તેલા નુકસાનની વિગતો જાણવા માટે વધુ તપાસ ચાલુ છે